સુરતમાં ફેસબુક અને વ્હોટસએપ મારફતે સંપર્ક કરી ક્રિપ્ટોકરન્સીમાં ટ્રેડિંગ કરવાથી મોટો નફો થશે તેમ કહી ક્રિપ્ટોકરન્સીમાં રોકાણના નામે 6.16 કરોડની ઠગાઈમાં ઓડિશા પોલીસે વરાછાના સભાયા પરિવારના ત્રણ સહિત પાંચને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની મદદથી ઝડપી લીધા છે. ઓડિશા પોલીસે તમામના 5 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ કૌભાંડમાં એક સમાજના અગ્રણી કહેવાતા હાલ ફરાર છે. સાયબર ક્રાઇમ પોલીસ મથક પાસેથી મળતી વિગત મુજબ, ઓડિશાના કટક ખાતે CID crime branch cyber crime police મથકમાં સ્થાનિક રહીશે ફેસબુક અને વ્હોટસએપ મારફતે સંપર્ક કરી ક્રિપ્ટોકરન્સીમાં ટ્રેડિંગ કરવાથી મોટો નફો થશે તેમ કહી ક્રિપ્ટોકરન્સીમાં રોકાણના નામે ટ્રેડિંગ એકાઉન્ટ ખોલાવી અલગ અલગ બેંક એકાઉન્ટમાં 6 કરોડ 16 લાખથી વધુ રૂપિયા ટ્રાન્સફર કરાવી બાદમાં ઠગાઈ કર્યાની ફરિયાદ નોંધાવી હતી. ઠગાઈ કરનાર આરોપીઓ સુરતમાં રહેતા હોવાની માહિતીને પગલે ઓડિશા પોલીસે સુરત પોલીસનો સંપર્ક કર્યો હતો અને એક ટીમ સુરત આવી હતી. સુરત સાયબર ક્રાઇમ પોલીસની ટીમે તેમની મદદમાં રહી વરાછા અને સરથાણા વિસ્તારમાંથી સભાયા પરિવારના ત્રણ યુવાન, તેની પત્ની અને પિતા સહિત કુલ પાંચ લોકોની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે ઠગાઈના ગુનામાં સભાયા પરિવારના મોભી કુમાનભાઈના બેંક એકાઉન્ટમાં 70 લાખ રૂપિયા જમા થયા હતા. તેમાંથી તેમણે 26 લાખ પુત્રવધુ સેજલના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા, જ્યારે તેમનો પુત્ર અને સેજલનો પતિ રવિ તમામ એકાઉન્ટ સંભાળતો હતો. અન્ય બે આરોપી પારસ અને ધર્મેશના એકાઉન્ટમાં પણ પૈસા જમા થયા હતા. ઓડિશા પોલીસે તમામના 5 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઓડિશા પોલીસે કરેલી કાર્યવાહીમાં તપાસ દરમિયાન ખુલાસો થયો હતો કે રવિકુમાર અને પારસના ખાતામાં પૈસા જમા કરાવનાર પડદા પાછળનો ખેલાડી પોતાને સમાજ અગ્રણી કહેતો પ્રવીણભાઈ ભાલાડા છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, તેના બેંક એકાઉન્ટમાં 15 લાખ રૂપિયા જમા થયા હતા અને તેથી પોલીસે તેની સીતુનગરની ઓફિસના તાળા તોડી ત્યાં તપાસ કરી હતી. જોકે હાલ સરથાણા ખાતે રહેતા પ્રવીણભાઈ ભાલાડા ફરાર થઈ ગયા છે. ઓડિશા પોલીસે પકડેલા પાંચ આરોપીઓ પૈકી રત્ન કલાકાર પારસ ધીરુભાઈ જસાણીને પ્રવીણભાઈ ભાલાડાએ જ ફસાવ્યો હોવાની અરજી તેના ભાઈ જતીને કરી હતી. પોલીસ કમિશનરની અરજીમાં જણાવ્યા મુજબ, શિવમ મોટર્સના નામે ફોર વ્હીલરનું ગેરેજ ચલાવતા જતીનભાઈને ત્યાં પ્રવીણભાઈ ભાલાડા અવારનવાર કાર રિપેર કરાવવા આવતા હતા અને તે વિવિધ સામાજિક પ્રવૃત્તિ કરતા હતા. તેને 23 લાખની સ્પોર્ટ્સ કાર વેચી ત્યારે પ્રવીણભાઈ ભાલાડાએ 10 લાખ બાકી રાખ્યા હતા. તે રકમ આપવા માટે પ્રવીણભાઈ ભાલાડાએ જતીનના મોટાભાઈ પારસના એકાઉન્ટની વિગત માંગી હતી. આરકે એન્ટરપ્રાઇઝના નામની પેઢી મારફતે ટ્રાન્સફર કર્યા હતા. તે રકમ સાયબર ફ્રોડની હોય પોલીસે પારસને પકડ્યો હતો. હાલ પોલીસે રવિકુમાર કુમાનભાઈ સભાયા, રવિકુમારની પત્ની સેજલબેન સભાયા, રવિકુમારના પિતા કુમાનભાઈ રણછોડભાઈ સભાયા, રત્નકલાકાર પારસ ધીરુભાઈ જસાણી અને જ્વેલરી ડિઝાઇનિંગનું કામ કરતા ધર્મેશભાઈ નાનુભાઈ સાવલિયાની ધરપકડ કરી છે.
પડદા પાછળના ખેલાડી કહેવાતા સમાજ અગ્રણી પ્રવીણભાઈ ભાલાળા હાલ ફરાર છે. Bureau report, S24 news, Surat.